ઓમ નમઃ Shivaay. મારા બધા સનાતની વ્યુઅર્સનું આજની આ સ્ટોરી ટેલિંગમાં, આજની મહાગાથામાં ખૂબ જ સ્વાગત છે. મહાદેવ શિવશંકર એ જ સનાતન સત્ય છે અને શિવને સમજવા, શિવને પામવા સિવાય જીવનનું કોઈ શ્રેષ્ઠ લક્ષ્ય ન હોઈ શકે. તો તમે પણ શિવમય થવા માંગતા હો, Shiv તત્વને, શિવના એ ચમત્કારી તત્વને તમારા જીવનમાં ઉતારવા માંગતા હો તો આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. આ વિડીયોને અંત સુધી જોજો, વારંવાર જુઓ અને શિવમય બની હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નાદ સાથે આ વિડીયોને વધુને વધુ શેર કરો. આજની આ મહાગાથા છે પૌરાણિક અને ઐતિહાસિક પ્રમાણોને આધારે જમ્મુ કાશ્મીરમાં આવેલા સૌથી પ્રાચીન Shiv મંદિરની, જે Jyestheshwar મહાદેવ તરીકે ઓળખાય છે. આ Jyestheshwar મહાદેવ મંદિર શંકરાચાર્ય મંદિર તરીકે પણ ઓળખાય છે. આ Jyestheshwar મહાદેવ શંકરાચાર્ય મંદિર એ આશરે સાડા ચાર કરોડ વર્ષ પૂર્વે જ્વાળામુખીય ઘટનાથી નિર્મિત થયેલા પહાડ પર સ્થિત છે. ટાઈમ મશીનમાં બેસીને જો ઇતિહાસમાં પાછા ફરીએ તો આ મંદિરનો સર્વપ્રથમ ઉલ્લેખ કવિ કલ્હને કર્યો હતો. કલ્હનના સ્ત્રોત અને ઉલ્લેખનીય પુરાવાઓ પ્રમાણે આ પર્વત એ ગોપાદ્રી પર્વત તરીકે, એટલે કે ગોપ પર્વત તરીકે ઓળખાતો હતો અને આ ગોપ પર્વતમાળામાં, આ ગોપ પર્વત પર એ Jyestheshwar મહાદેવ મંદિર આવેલું છે. કવિ કલ્હનના પુરાવાઓ પ્રમાણે મહારાજા ગોપાદિત્ય, જે આ જમ્મુ કાશ્મીર પ્રદેશના મહારાજા હતા, એમણે આ ભવ્યથી ભવ્ય ShivMandir એ બનાવ્યું હતું, જે Jyestheshwar મહાદેવ મંદિર તરીકે ઓળખાયું. કલ્હને આપેલા પુરાવાઓ પ્રમાણે રાજા ગોપાદિત્યએ ત્યાં આવેલા બ્રાહ્મણો, જે આર્ય પ્રદેશમાંથી આવેલા હતા, એમને આ ગોપાદ્રી પર્વતની તળેટીમાં વસવાટ માટે સ્થાન આપ્યું અને આ પ્રદેશ ગોપા અગ્રહાર તરીકે ઓળખાયો, જે આજે ગુપકાર તરીકે ઓળખાય છે. અને મહારાજા ગોપાદિત્યએ આ ગોપાદ્રી પર્વત પર મહાદેવ શિવશંકરનું ShivMandir, જે Jyestheshwar મહાદેવ મંદિર તરીકે ઓળખાયું, એની સ્થાપના કરી. અન્ય એક આધાર પ્રમાણે હુણ સામ્રાજ્યના રાજા મિહિરકુલ, જે શૈવ સંપ્રદાય એટલે કે Shiv સંપ્રદાયના અનુયાયી હતા, એમણે ભગવાન શિવને સમર્પિત આ ભવ્યથી ભવ્ય Shiv મંદિરનું નિર્માણ કરાવ્યું, જે શરૂઆતમાં મિહિરેશ્વર મહાદેવ તરીકે ઓળખાયું અને આગળ જતાં આ જ મંદિર Jyestheshwar મહાદેવ તરીકે ઓળખાયું. જ્યારે સનાતન વૈદિક પરંપરા પર બીજા વિધર્મીઓની આંધી ચાલી અને આ ધર્મને સંકોચવાનો પ્રયાસ થયો અને આ સનાતનની શક્તિઓ ક્ષીણ થવા લાગી. લોકો અજ્ઞાનના એ વંટોળમાં સનાતન પર સંદેહ કરીને બીજે તરફ મુખ કર્યું, ત્યારે એક એવો Shiv અવતાર, Shiv અંશ અવતાર કહી શકાય એવા ભગવાન આદિ શંકરાચાર્ય પણ ધર્મની સ્થાપના, ધર્મની રક્ષા કાજે સનાતનના એક પ્રકારે કહીએ તો ઘટી રહેલા, આઘાત પામી રહેલા એ કાળખંડને બચાવવા માટે આદિ શંકરાચાર્યે વૈદિક પરંપરાઓને અને સનાતન જ્ઞાન પરંપરાઓને ફરી પુનર્સંચારિત કરવા માટેના જે પ્રયત્નો કર્યા એનું દ્વાર પણ આ Jyestheshwar મહાદેવ મંદિરથી ખુલ્યું. દક્ષિણથી ચાલીને ભગવાન આદિ શંકરાચાર્ય અહીં પધારેલા અને એમના Shiv ભક્તિના પ્રભાવથી જ આ Jyestheshwar મહાદેવ મંદિર અને આ ગોપાદ્રી પર્વત શંકરાચાર્યના નામે પ્રસિદ્ધ થયા. આદિ શંકરાચાર્ય કૃત મહાગ્રંથોમાંથી એક ભવ્ય રચના સૌંદર્ય લહેરી એમણે અહીં જ રચી હતી. આદિ શંકરાચાર્યએ શૈવ મત અને શક્તિ શક્તિમત બંનેના એકાત્મ જ્ઞાન અને ભક્તિના સમર્પણથી આ જ્ઞાનની ભવ્ય પરંપરાને પુનઃ સંચારિત કરી વૈદિક સનાતન પરંપરાના પ્રચાર પ્રસાર અને રખરખાવને રક્ષામાં એક મહત્વપૂર્ણ કાર્ય આ Jyestheshwar મહાદેવ મંદિરના Shiવ શક્તિના મત, શૈવ મત અને શક્તિ મત, શૈવ સંપ્રદાય અને શક્તિ સંપ્રદાયના એકાત્મ જ્ઞાનને એકત્રિત કરીને એના તમામ અર્થપૂર્ણ જવાબો અને એની વ્યવસ્થા જ આ સમગ્ર સૃષ્ટિનું સંચાર સંચાલન કરી રહી છે એ જનમાત્રને સમજાવીને અહીંથી જ એમણે એ જ્ઞાનનો પ્રવાહ પુનઃ સંચારિત કરી આ ભારતીય સંસ્કૃતિની અંદર સનાતનનું એ વેગ પુનઃ સંચારિત કર્યો. અને આજે આપણે જે આ સનાતન સંસ્કૃતિને આપણા જીવનમાં અનુભવી રહ્યા છીએ એ ભગવાન આદિ શંકરાચાર્યએ આ Jyestheshwar મહાદેવ મંદિરમાં શિવશક્તિના આશીર્વાદ સાથે જ સંભવ કરી બતાવ્યું. હાલની શાસન વ્યવસ્થા આ મંદિરને, Jyestheshwar મહાદેવ મંદિરને એક ધાર્મિક યાત્રાધામ તરીકે રખરખાવ અને વ્યવસ્થા કરી રહ્યું છે. ભગવાન અમરનાથની ભવ્ય યાત્રાના શ્રદ્ધાળુઓ અત્યંત ભાવથી આ પાવનધામના દર્શનાર્થે આવે છે.
Jyestheshwar મહાદેવ મંદિર, શંકરાચાર્ય મંદિર, ShivMandir, આ મહાસ્થાનનું મહત્ત્વ ભારતીય પુરાતત્વ વિભાગ દ્વારા કરાયું હોય એ સાબિત થતાં આ સ્થાનને ભારતીય પુરાતત્વિક સ્થાન એએસઆઈના ઐતિહાસિક સ્થાનોમાંનું એક સ્થાન તરીકે એમને અંકિત કર્યું છે. Jyestheshwar આ શબ્દનો અર્થ જ છે જે બે શબ્દોથી આપણને સમજી શકાય છે, જ્યેષ્ઠ અને ઈશ્વર. આ બંને શબ્દોને જોડીએ તો Jyestheshwar બને છે. Jyestheshwar શબ્દનો અર્થ જ થાય બધા માન્ય ઈશ્વરોના સ્વરૂપોમાં જ્યેષ્ઠ એટલે કે અતિ મોટા સ્થાન પર. Jyestheshwar એટલે જ સર્વશક્તિમાન દેવોના દેવ મહાદેવ. Shiv જ સનાતન સત્ય છે. આ જીવથી શિવની યાત્રા એ જીવનમાં શિવનું મહત્ત્વ અને Shiv પ્રત્યેની ભક્તિ આવા ભવ્યથી ભવ્ય Shiv મંદિરોથી હજારો વર્ષથી સનાતન જીવન કલામાં લાખો કરોડો જીવોના ઉદ્ધારાર્થે એક મહત્ત્વના સ્થાન અને એક મહત્ત્વના આધાર તરીકે વર્ષોથી ઊભી છે. અગિયારસો ફીટની ઊંચાઈ પર સ્થિત શંકરાચાર્ય એટલે કે ભવ્ય જ્યેષ્ઠેશ્વર મહાદેવ મંદિર એ આ જ Shiv તત્વની ઉર્જાને હજારો વર્ષથી ગાઈ રહ્યું છે. જેને વિધર્મીઓ સમજી ન શક્યા, જેને આક્રાંતાઓ મિટાવી ન શક્યા, અરે ભાઈ, એ તો Jyestheshwar છે, એ તો શિવશક્તિ છે, એ શિવના ભવ્યથી ભવ્ય સૌથી મોટા સ્વરૂપની ઝાંખી છે. એ શિવલિંગ એની અંદર જ Shiv સમાયેલા છે. લોકો, સમાજ, આક્રાંતાઓ અને આધુનિકતાવાળા આ કાલખંડમાં લો આવતા જતા રહેશે, પરંતુ Shiv તો શૂન્યથી અનંત સર્વત્ર છે, હતા અને સમયના અંત પર્યંત પણ રહેશે. એ જાણે આ Shiv મહાલયના પથ્થરો, આ જ્યેષ્ઠેશ્વર મહાદેવના મંદિરના પથ્થરો એ જાણે એક એક પથ્થર ગાઈ ગાઈને આ આપણને સમજાવી રહ્યું હોય એવું લાગે છે. Shiv જ સનાતન છે. પુરાતન કાળથી સર્વશ્રેષ્ઠ જ્ઞાનીઓ, સાધુઓ, ઋષિ મહર્ષિઓ અને વિદ્યાર્થીઓ કાશ્મીરના આ ભવ્યથી ભવ્ય જ્ઞાનના દ્વારે કે જે Jyestheshwar મહાદેવ મંદિરના દ્વારે છે, ત્યાં જ્ઞાન અર્જિત કરવા અને Shiv તત્વને પામવા અને જીવનનો સર્વશ્રેષ્ઠ લક્ષ્યાંક એટલે કે શિવમય બનવા આવે છે. જ્ઞાનથી મોક્ષ અને મોક્ષથી શિવોહમનો માર્ગ જ્ઞાનીઓને આ ભવ્ય શંકરાચાર્ય એટલે કે Jyestheshwar મહાદેવ મંદિરથી જ મળે છે.
વેદાંતના સર્વશ્રેષ્ઠ જ્ઞાતા અને વેદાંતની વૈદિક સનાતન પરંપરાને જીવંત રાખવા અને પુનઃ સંચારિત કરવા શાસ્ત્રાર્થથી આ સમગ્ર જગતને એક જ્ઞાનની પરાકાષ્ઠાથી પ્રમાણિત કરનાર આદિ શંકરાચાર્ય એ જ્યેષ્ઠેશ્વર મહાદેવના શરણમાં જ શિવશક્તિના એ જ્ઞાનના પ્રવાહને બ્રહ્માંડના ખૂણે ખૂણે પહોંચાડવાની નેમ લે છે. અને એ કસોટીવાળા કાળખંડમાં આદિ શંકરાચાર્ય એ Jyestheshwar મહાદેવ મંદિરથી મળેલી જ્ઞાન પરંપરાને આખા દેશમાં પ્રચાર પ્રસાર કરી વૈદિક સનાતન પરંપરાનો પુનઃ સંચાર કરે છે. શિવની આ રચનાથી ખીલતું સૌંદર્ય એ આ Jyestheshwar મહાદેવ મંદિર પર જઈ ત્યાંથી દશે દિશાઓમાં જોઈને અનુભવી શકાય છે. ગર્ભગૃહમાં રહેલું એ શિવલિંગ જાણે આસપાસના તમામ પ્રાકૃતિક સૌંદર્યને પોતાની અંદરથી રચીને ભક્તોને સમજાવી રહ્યું હોય એમ કે આ પ્રકૃતિ એ શિવને આધીન, એ શિવની અંદર જ સમાહિત છે. હાલના શ્રીનગરની મધ્યમાં માત્ર બે પોઈન્ટ પાંચ કિલોમીટર પર સ્થિત Jyestheshwar મહાદેવ એ ગોપાદ્રી પર્વત પર બસો પગથિયા ચડીને શિવના Jyestheshwar સ્વરૂપને પામવા માટેની એ પાવન ભૂમિ છે. કેટલાય રાજા મહારાજા, શ્રીમંત વિદ્વાનો અને Shiv ભક્તોએ હજારો કિલોમીટર ચાલીને અહીં Jyestheshwar મહાદેવના દર્શન કરી Shiv સુધી પહોંચવાનો એ પૂર્ણ માર્ગ સમજી આ ધામની પોતાના સામર્થ્ય સાથે, પોતાની શક્તિ સાથે, પોતાના ધનનો સંચય, ધનનો ઉપયોગ કરીને આ મંદિરના રક્ષા, સંરચનાની સુરક્ષા અને પુનઃ જીર્ણોદ્ધાર કરવા માટેના કાર્યો કર્યા હતા. જે શિવને સનાતન સત્ય સમજી જીવન જીવી ગયા અને જીવથી Shiv અને શિવથી શિવોહમની યાત્રા કરી ગયા, એ જ જ્ઞાની જ્યેષ્ઠ જ્ઞાની છે અને એ જ જ્યેષ્ઠેશ્વર મહાદેવની સમીપ છે. તો આ પવિત્ર શ્રાવણ માસની અંદર જીવનના કોઈ પણ ક્ષણની અંદર જ્યારે બી જીવનના લક્ષ્ય આપણને ધૂંધળા દેખાવા લાગે ત્યારે એક અને માત્ર એક જ જ્યેષ્ઠ જ્ઞાન, સર્વોચ્ચ જ્ઞાન એટલે કે શિવોહમ બનવાની યાત્રા છે. એને જો સમજવી હોય, એને જીવવી હોય તો જ્યેષ્ઠેશ્વર મહાદેવના ભવ્ય શિવલિંગની, એ Jyestheshwar મહાદેવના મંદિરની તમે મન મૂકીને વાત કરો, એને જુઓ, એને સાંભળો અને જીવનમાં ઓમ નમઃ શિવાયના જાપ કરીને પોતાના જીવનને શિવમય બનાવો. તો મિત્રો, તમને મારી આ આજની સ્ટોરી ટેલિંગ મહાદેવ Jyestheshwar મહાદેવ મંદિરની આ મહાગાથા ગમી હોય, મારી આ સ્ટાઇલ ગમી હોય તો આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. તમારા અનુભવો કમેન્ટ બોક્સમાં જણાવો અને અવશ્ય ઓમ નમઃ Shivaay, હર હર મહાદેવ લખજો. ફરી મળીએ આગામી સ્ટોરી ટેલિંગમાં, ત્યાં સુધી જગદંબ.